શહેરના દક્ષિણ વિસ્તારમાં કાશી વિશ્વનાથ મંદિરથી શ્રેયસ હાઈસ્કૂલ ત્રણ રસ્તા સુધીના લાલબાગ ઓવરબ્રિજ પર રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજની એક તરફનો રસ્તો બંધ કરાતા વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા કરે છે. લાલબાગ રેલવે ઓવરબ્રિજ પર રીસર્ફેસિંગની કામગીરી શરૂ કરાતા રેલવે ઓવરબ્રિજ તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. કામગીરી દરમિયાન લાલબાગ રેલવે ઓવરબ્રિજ પરથી અવરજવર કરતા વાહન ચાલકોને આવન જાવન કરવામાં અકસ્માતની સંભાવના અને લોકોને અગવડ ન પડે એવા હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે શહેર પોલીસ કમિશનરને જાહેરનામું બહાર પાડ્યું હતું. આગામી તારીખ છ જૂન સુધી અથવા કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી લાલબાગ ઓવરબ્રિજને તબક્કાવાર બંધ રખાશે અને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી ઓવરબ્રિજ રોડના સરફેસિંગની સરફેસિંગની કામગીરીમાં સરળતા રહે તેવો હેતુ માત્ર છે. આ કામગીરીના કારણે વાહન વ્યવહારના ડાયવર્ઝનના કારણે ઓવરબ્રિજ પર વારંવાર ચક્કાજામના દ્રશ્યો સર્જાય છે. પરિણામે મોતીબાગ ટોપ સર્કલથી લાલબાગ બ્રિજ પર થઈને શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા તરફ અવરજવર કરતા અને શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તાથી લાલબાગ બ્રિજ પર મોતીબાગ તરફ અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે આ રૂટ પરથી પસાર થવામાં શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામાથી પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે.